અમદાવાદ ખાતે નારાયણા ગ્રુપ દ્વારા પચીસની આવૃત્તિ લોન્ચ કરાઈ હતી જેમાં સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે એકાવન કરોડની શિષ્યવૃત્તિ અને ઇનામોનો રેકોર્ડ બ્રેક સમાવેશ થાય છે અમદાવાદ ખાતે છેતાલીસ વર્ષની શૈક્ષણિક શ્રેષ્ઠતા સાથે ભારતની અગ્રણી શૈક્ષણિક સંસ્થા નારાયણા ગ્રુપે અમદાવાદના નારાયણા કોચિંગ સેન્ટર ખાતે આયોજિત એક ભવ્ય સમારોહનું આયોજન કર્યું હતું જેમાં નારાયણા સ્કોલાસ્ટિક લોન્ચ કરી આ ઘટના એટલા માટે એક મહત્વપૂર્ણ હતી કારણ કે નારાયણા તેની અત્યાર સુધીની સૌથી મોટી અને સૌથી મહત્વકાંક્ષી એનએસટી આવૃત્તિ સાથે પરત ફરી છે અને જેમાં વિશેષ રીતે રૂપિયા પચાસ કરોડની શિષ્યવૃત્તિ તથા રૂપિયા એક કરોડના રોકડ ઇનામ આપવામાં આવશે અને ગત બે ભારતભરમાં શૈક્ષણિક પ્રતિભાવના સિંચન તથા માર્ગદર્શન બાદ હજાર પચીસ યુવા વર્ગમાં શૈક્ષણિક તકો વધારવા માટે પ્રતિનિધિત્વ કરે છે શૈક્ષણિક સમુદાયના પ્રખ્યાત શિક્ષણવિદો મીડિયા પ્રતિનિધિઓ વાલીઓ વિદ્યાર્થીઓ અને નારાયણા ગ્રુપના અધિકારીઓ આ સીમાચિહ્ન ઘટનાના સાક્ષી બન્યા અને આ લોન્ચ સમારોહને જબરદસ્ત પ્રતિસાદ આપ્યો સંજીવ રાજપૂત ન્યૂઝ અમદાવાદ पूरे इंडिया के क्लास फिफ्थ से लेके क्लास टेन्थ के जितने भी विद्यार्थी हैं वो में और आ, स्कूल्स के अंदर, के अंदर अंदर क्लासरूम विविध जितने भी कैश जो जो बच्चे आर्थिक एग्जामिनेशन जो हम लोगों ने जो लॉन्च आज कर रहे हैं तो ये एक बहुत अच्छा प्लेटफॉर्म है सभी विद्यार्थियों के लिए पूरे अहमदाबाद के विद्यार्थियों के लिए पूरे गुजरात के विद्यार्थियों के लिए और ये अच्छा प्लेटफॉर्म है राकेश यादव वाइस प्रेसिडेंट नाना ग्रुप में काम करू આજે જે ફંક્શન હતું જે એનસેટ નું લોન્ચિંગ હતું નાણાં સ્કોલરશિપ એપ્ટિટ્યુડ ટેસ્ટ છે એ છોકરા લોકો એક્ઝામિનેશન આપે એ બેઝ ઓન ધક્ઝામિનેશન અમે લોકો યુનિવર્સિટી રેન્ક સ્ટેટ રેન્ક અને પેન ઇન્ડિયાની રેન્ક આપતા હોય છે એમાં જે છોકરા લોકો એક સારું એક્ઝામિનેશનમાં સારી રેન્ક અને સારા માર્ક્સ લાવતા હોય એના એકોર્ડિંગ અમે સ્કોલરશિપ અને રિવોર્ડ્સ આપતા હોય આ વખતે એનસેડ નું જે સ્કોલરશિપ જે રિવોર્ડ છે એ કરીબન કરીબન ફિફ્ટી સીઆર પ્લસ સ્કોલરશિપ છે અને મોર દેન વન સીઆર કરતાં પણ વધારે અમલો એને લોકોને કેશ રિવોર્ડ આપી રહ્યા છે સો આ એક્ઝામિનેશન થી જેટલા પણ ગુજરાતના જે છોકરા લોકો છે એક બહુ સારી ઓપોર્ચ્યુનિટી મળી રહી છે કે આવા એક્ઝામિનેશન થી છોકરાનું એક તો એમનું ટેમ્પરામેન્ટ ખબર પડે અને એના પછી જે કોમ્પિટિશન નો માહોલ શું છે એ માહોલ કોમ્પિટિશનમાં ખબર પડે કારણ કે તમે લોકો જાણ્યું હશે કે આ વખતનું જે જેઈ અને નીટ ની એક્ઝામિનેશન ટફ હતી તો આવા બધા એક્ઝામિનેશન જો કોમ્પિટિટિવ એક્ઝામિનેશન હોય પણ એવા કોમ્પિટે એક્ઝામિનેશનને અર્લી એજમાં ચાલુ કરવા માટે ક્લાસ ફિફ્ટી લઈને ક્લાસ ટેન સુધીના બાળકોને આવી એક્ઝામિનેશન આપવી જોઈએ જેનાથી એ બાળકનું એક એમની ટેલેન્ટ ખબર પડે કે એ લોકો પેન ઇન્ડિયા ક્યાં સ્ટેન્ડ કરી રહ્યા છે એ બાળકને ખબર પડે કે ભાઈ હું આવા કોમ્પિટિશનની એકોર્ડિંગ કેટલું મારે હજી મહેનત કરવી છે અને કઈ રીતે માર્ગદર્શન મળશે એના માટે નાણાં ઓર્ગેનાઇઝેશન એક લાસ્ટ યર જ અમદાવાદમાં અમે આવી આવી ગયા હતા અને લાસ્ટ હું એક ઉપલબ્ધિની વાત કરું તો આ વખતે જે એડવાન્સમાં ઓલ ઇન્ડિયા રેન્ક છે એમાં મન પટેલ અમારો નારાયણ અમદાવાદનો છોકરો છે જે ઓલ ઇન્ડિયા થ્રી રેન્ક લઈને આવ્યો હતો તો કહેવાય કે લાસ્ટ યર જ અમે ઓપન કર્યું હતું ને એક જ વર્ષની અંદર અમે પ્રૂવ કરી દીધું છે અને અમારી જે ઓર્ગેનાઇઝેશન છે એ ફોર્ટી સિક્સ યર્સની એક લેગેસી છે જે સાઉથના હૈદરાબાદ બેઝ છે અને એ લાસ્ટ યર અમદાવાદમાં જે લેગેસી છે જે ડે બાય ડે કારણ કે આ વખતે હું વાત કરું તો ટોપ માં મોર દેન સોરી ફોર્ટી થ્રી રેન્ક ટોપ માં જે એડવાન્સમાં રેન્ક આવી છે અને બાવીસ છોકરાઓ જે ની અંદર ઓલ ઇન્ડિયા રેન્ક કરે છે તો એનું આખું એકેડમી કરવું ક્રમ લઈને અમદાવાદમાં આવે છે એના માટે જે આગલા વર્ષ મતલબ નેક્સ્ટ ઇયરે જે એડમિશન ટેસ્ટ છે એ એનસેટ દ્વારા અમે લોકો લોન્ચ કરી રહ્યા છે તો લાસ્ટ યર જે પાર્ટિસિપન્ટ જે પેન ઇન્ડિયામાં હતું કરીબન કરીબન એક લાખ પચીસ હજાર હતું અને આ વખતે અમને એવું અનુમાન છે કારણ કે અમે લોકો વન સેવન્ટી થ્રી સિટીઝમાં અને ટ્વેન્ટી થ્રી સ્ટેટ્સમાં આ વખતે એન્સેડ એક્ઝામિનેશન છે તો આ વખતે અમને એવું પાર્ટિસિપન્ટ લાગે છે કે મોર દેન અઢી લાખ થી વધારે છોકરા લોકો અપેલ કરે